સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીઓનો દલાલ મારફત સંપર્ક કરી કાપડનો માલ લઈ ફરિયાદીના કુલ્લે રૂપિયા ત્રેવીસ લાખ પંચાવન હજાર સાતસો છપ્પનની મત્તાની માતબર રકમ નહીં ચૂકવી છેતરપિંડી કરનાર આરોપી વેપારીને અમદાવાદ ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. સંકળાયેલ ઇસમોને પકડી પાડવા સારું આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સદર ગુનાના કામે સંડોવાયેલ આરોપીઓને પકડી પાડવા સારું police sub inspector H L Desai તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનામાં સંડોવાયેલ આરોપીઓ પૈકી આરોપી હેમંત પરવાની, તે હિના ફેશનના પ્રોપરાઇટર, ઠેકાણું દુકાન નંબર એકસો એકાવન, સિંધી માર્કેટ, કાલુપુર ગેટની પાસે, કાલુપુર, અમદાવાદના સરદારનગર, અમદાવાદ ખાતે હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક અમદાવાદ ખાતે તપાસમાં જવા સારું એક team police sub inspector H L Desai તથા એએસઆઈ વિરેનભાઈ જમુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવિકભાઈ જગદીશભાઈ નાઓની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે હેમંત પરવાની, તે હિના ફેશનના પ્રોપરાઇટર નાઓને સરદારનગર, અમદાવાદ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.